હાશ, ઘરનું કામ તો બધાય નોકરો કરી નાખે છે, પણ હું તો બેઠા બેઠા થાકી જાઉં છું. પણ મજા આવે છે, જલસા છે. હા, પણ આ કોનો ફોન આવ્યો પાછો? પપ્પાનો ફોન આવ્યો. હાલો, હા બોલો.
હલો બેટા.
શું છે? શું કામ ફોન કર્યો?
અરે તારો ભાઈ તને બહુ યાદ કરે છે. એકવાર આવી જા ને રક્ષાબંધનમાં, એક દિવસ આવીને પછી જતી રહેજે તું.
અરે પણ પપ્પા, મેં તમને કેટલી વાર કીધું કે મને ત્યાં હવે નથી ફાવતું.
અરે બેટા, તું એકવાર આવી જાય ને તો સારું પડે.
એક કામ કરો ને પપ્પા, તમે અને ભાઈ જ અહીંયા આવતા રહો ને, હું તમને આવવા જવાના પૈસા આલીશ અને અહીંયા તમે આવો ને એ પછી તમને વાપરવાના પૈસા આલીશ.
અરે બેટા, તું કેવી વાત કરે છે? હવે તો લાગે છે ને કે પૈસો તાર માથે ચડી ગયો.
અરે પપ્પા, તમારે જે સમજવું હોય ને એ સમજો.
અને બેટા, મારે તને એક વાત કરવી હતી. આપણી જે દુકાન છે ને એ મેટ્રોના કપાણમાં જતી રહી.
લો, તમારી પાસે એક કમાવાનું સાધન હતું એ જતું રહ્યું અને તમે મને શું આલવાના?
અરે બેટા, તું એકવાર આય તો ખરી, મારથી જે થશે હું તને આપીશ ને.
અરે પપ્પા, તમારી દુકાન દસ લાખમાંય નથી જતી તો તમે મને શું આલશો અને ભાઈને શું આલશો? ચલો મૂકો ફોન હવે. અરે આ પપ્પાનો ફોન પાછો આવી ગયો. હલો પપ્પા.
હા બેટા, શું મોકલ્યું તે?
અરે પપ્પા, મળી ગયા તમને કાગળિયા?
હા, પણ છે શું આમાં?
અરે મેં એમાં લખીને મોકલાવ્યું છે કે તમારી પ્રોપર્ટીમાં મારે કોઈ હિસ્સો નથી.
અરે બેટા, ખરેખર હો, પૈસા પાછળ તું ઘમંડી થઈ ગઈ.
અરે એને ઘમંડ ના કહેવાય, પૈસા આવે ને એટલે ઓટોમેટિક ઘમંડ આવી જ જાય.
અને બેટા, હું તને સાચી વાત કહું, તું કહેતી ને આપણી દુકાનના દસ લાખે ના આવે, પણ મારી જ્યારે કપડામાં ગઈ ને તો મને નેવું લાખ મળ્યા.
શું પપ્પા, નેવું લાખ?
અને સારું થયું આ તે કાગળિયા મોકલ્યા. આજ પછી તારો મારી પ્રોપર્ટીમાં કોઈ હક નથી.
પપ્પા,
આજથી તું મને ફોન પણ ના કરતી.
અરે પપ્પા, અરે અરે યાર, પિસ્તાલીસ લાખ ગયા.
કહેવાય છે કે દરેકનો સમય આવે છે. કાલે એ ઘમંડી દીકરીનો હતો અને આજે આ મજબૂર પિતાનો. તમારું શું માનવું છે?